હવે ટાઈમ ફરી ગયો, હવે ધોકા આવે વધારે, એટલે ધોકાનું કઈ નક્કી ન હોય, કઈ ઉલરે.
હાલો. ઘટાય ટકાવારી. ડોક્ટરે એ જ કીધું કે તમે જેનું લોહી પીવું ને એ બેક્ટેરિયા વાળું છે કે, એટલે તમે શુદ્ધ અત્યારે ચહેરાના શાકભાજી ખાઓ, બીટ, પાલક એવું બધું ખાવ ને શુદ્ધ લોહી કરો.
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા પર સ્માઈલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને ઘરના બધા વાસી કામ થઈ ગયા, કઈ કામ બાકી નથી. હવે બસ આમ કરીને બેસવાનું છે. અને આજે જવાનું છે અમારે ફૂલ ગુલાબ લેવા, એટલે કે ઓપનિંગમાં જવાનું છે. મેં કાલ તમને કીધું હતું ને કે દરરોજ એક નવી દુકાનનું ઓપનિંગ થાય, એટલે કાલે જ ને આંબાવાડીમાં ઓપનિંગ હતું ને ત્યાં તો આપણે આમંત્રણ નહોતું, નહીંતર તો હું ધરાવી જાત. પણ આજે આમંત્રણ છે ને તો આજે જવાનું છે, એટલે આજ થોડીક રસોઈ છે ને જલ્દી જલ્દી બનાવવી પડશે કા ને અડધી પોણી કલાક તો વહી જ જાય જામું.
હમ હમ
એટલે ખરીદીમાં તો જો હું શું કરીએ કે હું નહીં, કેમ કે અમારી દુકાનનું ઓપનિંગ થાય એટલે હું ખરીદી કરી. અમારા પરિવારની જ છે દુકાન, એટલે સોનીની દુકાનનું ઓપનિંગ થાય છે. હે તો હાલો, હું સાહેબ બે જાઉં ફૂલ ગુલાબ લેવા.
હમ હમ
ત્યાંનો વિડીયો તમારી હારે શેર નહીં થાય, પણ મેં કીધું તમને કહી દઉં કે આજે હું ફૂલ ગુલાબ લેવા જવાના.
ફૂલ ગુલાબ કાંઈ છે.
એ ન હાલે, ઓલા મારવા ચેવડો હોય, પેંડા હોય,
એને રાતના ફોન કર્યો ને, રાતના ફોન રાતના ફોન કર્યો ને તો ફૂલ ગુલાબ લેવા આવવાનું. એને કીધું અમે વાવ્યા હે.
એ ચેવડો પેંડા ખાવાની કંઈક મજા અલગ હોય.
હમ
કાલે ઓપનિંગ હતું ને, ધારા કે મમ્મી ફુગા ફુગા, મને મેં કીધું બેન ન લેવાય કે ફૂટી જાય, ગમે તો ફૂટી જાય. તો કંઈ નહીં, હાલો. તો આવી રીતના કંઈક હસી મજાકથી આપણા દિવસની શરૂઆત થઈ છે. જોઈએ આગળ આગળ આપણો દિવસ કેવો જાય. અને ફૂલ ગુલાબ લેવા જાઉં ને તો રસ્તામાં શાક માર્કેટ આવે છે, સબ્જી માર્કેટ, તો એનો થોડોક વ્યૂ તમારી હારે શેર કરી, કેમ કે તમને અમારા ગામની શાક માર્કેટ તો બહુ ગમે છે, તો એ તો શેર કરવી જ પડે ને, બરાબર ને સાહેબ?
હમ
શાકભાજી તો કંઈ લેવાનું નથી, પણ તો એ જો શિયાળો છે અને કંઈ વેજીટેબલ લેવાનું મન થઈ જાય, વેજીટેબલ ને થોડુંક થોડુંક ઇંગ્લિશ શીખવું પડશે ને હવે અમારે, તો લઈ લે હું.
હમ
કેમ કે અત્યારે તો બીટ સરસ આવતા હોય, કાકડી, ગાજર, હવે દેશી ગાજર એ આવવા માંડ્યા છે, ઉતારની આવે એ પહેલાં, તો એ ખાવાની મજા આવે. તો હાલો, બસ જાજી અત્યારમાં વાતો નથી કરવી, હજી આપણે આખો દિવસ કાઢવાનો છે. તો અત્યારમાં તમારી યાર વાતો કરી લે તો પછી આગળ તમને હું બતાવીશું, બરાબર ને?
હમ
તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ એક નાનકડા બ્રેક પછી. હાલો, જો સાહેબ અત્યારમાં કરે છે કુંડીની સાફ સફાઈ.
તમે બોલો ક્યાં ઈ કયો પેલા મને.
તમે ધ્યાનમાં જ છો ભાઈ.
હું તમને ગોતવા આવી, તમે બોલો ક્યાં? અહીંયા અહીંયા બારી ખોલો, મને તો દેખાતા અહીંયા. હા, અહીંયા ઘરની સાફ સફાઈ હાલે કે રસોઈ હાલે?
બોલો. રસોઈ જય
લગ્નના લાડવા ખાવા જવા ને? હાલો બાજરાના મઢા ખાવા કા.
બધા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો, જંગલનો થાકોડો ઉતરી ગયો
ઓલે અટાણ લગન હોય.
તો પાછો રવિવાર આવે જાઉં.
હાલો,
મારી ના જ નથી કા લગ્નના લાડવા ખાવા.
અમારે આગળ જ જવું ચા ભઠ્ઠા કરવા.
આજનો દી છે ને? એમ નહીં, આજનો દી જ છે ને.
ના, કાંઈ પછી જાનમાની નહીં હાઈ જે દાંડિયા લેવું.
કમૂરતામાં જાન જાય. તમે તો પટેલિયા પણ લડી લ્યો હો, કમૂરતા નથી મૂકતા.
હો,
જવજી સાહેબ, તમે એમ કહેતા હતા કમૂરતામાં લગ્ન ન હોય. જવ,
કમોટા નથી.
ક્યાં કમુતા છે હજી?
આજ કેટલી તારીખ થઈ?
ચૌદ તારીખે કે આઠ તારીખે કે પંદર તારીખે બે.
પંદર તારીખેથી બે
ભાઈ એને લગ્ન કરવાના જ હોય જાન, પણ તમારે જાન જોડવી જ હોય એટલે પછી તમે તમારા ઘરનું જ રાખો ને કે પંદર તારીખે બે ચૌદ થી ચૌદ હોય પૂરું.
ચૌદ પંદર ના તો બહુ જ છે. હવ, ચૌદ થી ચૌદ. હવે ટાઈમ ફરી ગયો, હવે ધોકા આવે વધારે, એટલે ધોકાનું કઈ નક્કી ન હોય, કઈ ઉલરે.
હાલો, જો તમે કમેન્ટમાં કહેજો કે ચૌદ થી ચૌદ તો કમૂરતા હોય કે પંદર તારીખથી.
ન હોય,
અમે બે બેનું જો આમાં છે ને થોડીક ભેજામારી કરી કરીએ ન હોય ને તો
ન હોય, ન હોય. એટલે તો દરેક તહેવારમાં ધોકો આવે, આમાંય આવે.
એટલે આમાંય આવે. સારું હાલો, બીજું અમારે નહીં, તમારે આજ જવું ને લાડવા ખાવા, અમારે ફૂલ ગુલાબ લેવા જવું બેન.
આ ઈ તહેવાર જ છે ને, આ ઈ તહેવાર જ છે. હું હા,
એમ નહીં, અમારે ફૂલ ગુલાબ લેવા જવાનું છે. લે મહેમાન આવી ગયા અત્યારમાં. ભાઈ ભાઈ લગ્નના લાડવા દેખાણા હો.
તો પછી
હે બાવલી બેન, જય શ્રી કૃષ્ણ, કેમ છે? વહેલી બસ આવી ગઈ તમારી? હે કેવી ગઈ મજા. હાલો, ગીતાબેન ના ભાભી ની આવ્યા છે.
નાસ્તો કર લે.
નહીં જો એ ગીતાબેન કહું, પેલા નાસ્તામાં બાજરાના રોટલા ને દહીં જ ખાતા ને, તો પછી તૈયાર અત્યારમાં કોક નાસ્તો આપે તો કોણ ના પાડે કા સાહેબ? હાલો, મેં દાળને ચોખા પલાળી દીધા, તો થોડીક દાળ ચોખા પલરે ને. આવી ગયો ગવાર અને ટીંડોર. હાલો, શાકભાજી બધું લઈ લીધું છે. થઈ ગઈ કુંડી સાહેબ ક્લિયર એકદમ?
હો હો
વારે વાહ, તો તો જોવા આવવી પડશે.
આપણને કોઈક મહિના મારે એમ ન પોસાય.
હા, અત્યારમાં ક્યાંય ન પોહાય કા કુંડી કાઢ નાખો એટલે.
હમ
એ અમારા બાપુજી કહીને ગયા અમારી રાખવાની છે, અમે રહીએ ત્યાં લગી કા.
જીવીએ ત્યાં લગી રાખવાની.
હા, તો પછી પછી અમાર માનવ ઈ હા હા બધી વસ્તુ જોવા પડી.
એ રાખે કે ન રાખે એનો પ્રશ્ન.
ફોને વાં પડ્યો, ઇન્ડોરે થેલો ત્યાં નીચે મૂકી દીધો, પાણીનો શીશો લઈ જવાનો છે.
હમ
હા તો હાલો, હું મારું ગવાર ને ટીંડોરાનું કામ લઈ લઉં અને હું આવી જઈ હો, મેં કીધું એ ટાઈમે. અત્યારમાં જ પહેલાં કામ કરી લઉં. તો હવે સવારમાં છે ને પેલું કામ શું કરવાનું ખબર છે સાહેબ? સવારમાં જ પછી જ નાવા જવાનું, કુંડી સાફ કરી નાખવાની, બરાબર?
હમ
શેનાથી કરી? વાહ, જોઈ લે,
સેવા હંધો ઉખાડ નાખો.
ચોખ્ખી કરી નાખી. પણ જો આમાં તકલીફ શું થાય ખબર છે? કૂતરા આવીને અંદર બેસે ને એટલે પાણી ગંધારું થઈ જાય અને સેવાર જામવા માંડે. એક એવું કૂતરું છે ને કે એ બપોર વચાર આવીને અમે એક વખત તો બેસે જ, એટલે બપોરે એમ તો કુંડી સાફ કરીએ પણ ખાલી પાણી કાઢી નાખે. આમાં પોતું મારીને કે રૂછેથી સાફ ન કરે ને એટલે એટલો કદડો જામી જાય, હે ને?
હમ
તો કઈ નહીં, હાલો. અહીં તો મહેમાન લે, તમે આવી ગયા? જય શ્રી કૃષ્ણ. આજ તો મહેમાન વારી છે હે. હું તો અંદર જઈને બાઈને આવું તા તો એક પ્લેયર વધી જાય. આ જો ગીતાબેન ના બેન, જય શ્રી કૃષ્ણ. આ તમારા લગ્નના લાડવા તો બાકી ભાઈ છે હે.
ભાઈને ના હોય અમારા લાડવા, અમારા લાડવા મસ્તી મસ્તીના.
હવે કોણ બાકી છે? એમ નહીં, હવે કોણ બાકી છે? તો તમે તે દી ગયા એના કરતા રોકાઈ ગયા હોત તો બે દિવસ પાછો ધક્કો.
પંદર દિવસ એને ખેતરમાં કેટલું કામ થઈ બિચારી.
નહીં, એ બાને બેનની ત્યાં રોકાવા થાય ને.
નહીં હોય એને ખેડૂ ને ન રોકાય.
હારું હાલો બેન, તમારે બાપાની રસોઈ બની ગઈ છે ને મારે બનાવવી છે કે કે નહીં?
એની બની પી દે ને તો બધાય થોડા કઈ પોહાય.
મારા ભાઈ નથી આવતા? હારું લ્યો, હાલો હું હવે રસોઈ માંડી લઉં. હું ગવાર ને ટીંડોરાને લઈને બહાર નીકળીને તો હું લાઈ કુંડી જોઈ લઉં. ગવાર
કાંઈ ગવાર થયો હતો.
તો પણ શું કરવું બેન, ટાણે ટાણે શાકમાં કાયમીની રામાયણ છે. કાલ તો બપોર વઘારેલી ખીચડી કરીને ખાધી હતી. જો આવું કંઈક હોય, બહાર નીકળીએ એટલે કોક ને કોક ભેગું થઈ જાય. અને આપણા સબસ્ક્રાઈબર છો, આપણા વિડીયો જોવે એ રોજ અને રોજ ફોન કરે, અમે ક્યાંય જઈએ કરીએ ભેગા થાય તો. તો કંઈ નહીં, હાલો હવે હું છે ને ફટાફટ મારું કામ કરું, પછી મળીએ. તો હું થઈ ગઈ છું તૈયાર અને અહીંયા બપોરની રસોઈ પણ તૈયાર થઈ ગઈ છે. રસોઈમાં મેં શાક સંભારા અને દાળ ભાત બાફી લીધા છે. દાળનો વઘાર બાકી છે અને રોટલી બાકી છે, બાકીનું બધું બનાવી લીધું છે. અને ટાઈમ થઈ ગયો છે પોણા અગિયાર વાગ્યાનો. તો હાલો હવે હું દુકાને જાઉં અને ત્યાંથી પછી હું અને સાહેબ બે જઈએ ઓપનિંગમાં. જે સવારે વાત કરી હતી કે આજે મારે ફૂલ ગુલાબ લેવા જવાનું છે, તો હાલો ત્યાં જઈએ જોઈએ અને પછી ત્યાંથી જ નીકળી જાય સીધી ધારાને તેડવા. એટલે આવીશ ને તો સાડા બાર જેવો ટાઈમ થઈ જાય, પછી આવીને સીધી રોટલી કરવાની રહી અને દાળનો વઘાર કરવાનો રહે. તો હાલો નીકળીએ અને મળીએ. હાલો તો હું દુકાને પહોંચી ગઈ અને સાહેબ રાહ જોઈને જ ઊભા હતા. તો હું સાહેબ બે જઈએ છે અત્યારે ઓપનિંગમાં. શાક માર્કેટ થોડીક જોઈ લઈએ. મસ્ત બધી દેશી શાક છે હો સાહેબ.
લેવું તો લઈ લે.
હું લો શાકભાજી પાંદડી વાલરનો શું ભાવ છે?
પાંદડી વારો બસો ની કિલો
વીસની તો સસ્તી થઈ ગઈ ને, તો દસની કરી રાખશો, જાજી નથી જોતી અમારે, એક ટાઈમ થઈ જાય એટલે ઘણું.
હા, પાણી ના એટલું ઘણું ખાહે ને.
તમે તો ચૂંટણીમાં ઊભા ના છો એવું લાગે.
હા, ચૂંટણીમાં ઊભો છો, આપણે લડવા ઊભો ટેકો જ લેવાનું છે.
હા હા, હું બાકી શેરવાની પહેરીને હે બાકી આ કોઈ કે કે શાકભાજી વેચે?
વીડિયો બધે આ જવા જ દેવો હું તને બધી.
ખાવ લગનના લાડવા ખાવ, આજનો દી છે.
બે દી છે બસ, આજ ને કાલે બસ પૂરું.
હા, આ બધા એમ કે કાલ તો સોળ તારીખે જ કમૂરતા બે પાકું ને.
કાલે હા, સોળ તારીખે પાકું છે.
હાલો જો આખી બજાર જોઈ લ્યો. અત્યારમાં મસ્ત તાજું ને ફ્રેશ શાકભાજી હોય બધું. હજી એમાં ક્યાંય મને બીટ કે એવું તો દેખાતું નથી, ગોતવું જોઈએ. હાલો
એ તો પણ
હાલ ભાઈ ટમેટા કરી દે પાંચસો. બીટ જો અત્યારે ક્યાંય નથી, હવે આગળ જોવું હોય તો માંગરોળ ના આવ્યા હોય તો પણામાં. તો હાલો સાહેબ વાં ઊભા છે ઓલા થડે, જવું છે ઓપનિંગમાં ને હું આવી ગઈ શાકભાજી લેવા. તો હાલો પેલા શાકભાજી લઈ લો. પાંચસો કર્યા.
ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો. બપોરની થાળી તૈયાર થઈ ગઈ છે અને અંજુ અહીંયા ખાય છે કાચું.
મને ડોક્ટરે કીધું કે તમને લોહીના ટકા ઘટે છે બેન, એટલે તમે બીટ ખાઓ, પાલક ખાઓ, કાચું ખાઓ. એટલે આજે હું જો કોબી લઈ આવી, બીટ લઈ આવી, પછી હું લઈ આવી ટમેટા લઈ આવી, પણ મેં કીધું આજ બીટથી જ શરૂઆત કરું.
તમને ક્યાંથી આનો લોહીના ટકા ઘટે? એટલું લોહી ઓછું પડે પડે મારું લોહી પીવે તો ખરી કાયમી માટેનું.
શેનું એટલું લોહી ઓછું પડે? એ છે ને થોડું થાય છે, એટલું લોહી હવે નથી ઘટાય ટકાવારી. ડોક્ટરે એ જ કીધું કે તમે જેનું લોહી પીવું ને એ બેક્ટેરિયા વાળું છે કે, એટલે તમે શુદ્ધ અત્યારે શિયાળાના શાકભાજી ખાઓ, બીટ પાલક એવું બધું ખાવ ને શુદ્ધ લોહી કરો, એટલે એ લોહી સારું હોય કે આ તમે જે પીવું ને એ આળસુ લોહી છે બહુ.
આ લોહી બગાડ કાઢે. હમ વાહ ભાઈ વાહ,
એટલે કે એ તમે ખાઓ ને એટલે એની હિસાબે તમને જ્યાં તકલીફ થાય, હાંધા પકડાઈ જાય, પછી હાલતા તમને આળસ થાય કે આ કામ નથી કરવું, અને કંઈક ને કંઈક તકલીફ તકલીફ થાય. ને કાલે એટલે જ હું ધગી ગઈ હતી હાથમાં.
જગી કીધું એટલા માટે. હા,
તમારું લોહી છે ને આળસુ છે એટલે ટાઈમ ટેબલ વગરનું છે એટલે એટલે મારું આમ મેનેજમેન્ટ આખું બધું હલી જાય.
આ શું છે? આ ટાઈમનો કોઈ મેર નથી, બાકી હું આસુ નથી હો.
હા હા સારું હાલો તો આવી જાઓ બધા બપોરા કરવા. અમારી તો હાલ જ રાખવાની છે રામાયણ. ત્યાં છે ગવાર બટેટાનું શાક, દાળ ભાત, છાશ, ગાજર અલા ઠીંડોરા મરચાંનો સંભારો, રોટલી ને ઠંડી ઠંડી છાશ. અને ધારાબેને જમવાના
ને કાજુ
નકરું ખાચું જ ખાવાનું છે.
કહું કે લોહીના ટકા વધારવા એટલે વધારવા જ છે. જોવું તમે.
નકરું આજે આજે મારી મમ્મી ખાય જ નહીં.
હા હા, કમેન્ટમાં કહેજો કે ખરેખર મારા લોહીના ટકા ઘટે ને. એક બેનનો કમેન્ટ હતો કે અંજુબેન તમે તો પાતળા થઈ ગઈ, સાંભળીને તો કેવી ખુશ થઈ ગઈ.
તમને ક્યાંથી આવી બેનને કે તમને ચશ્મા નથી ને? ચશ્મા પહેરીને જોવે ને કે
ખરેખર હું પાતળી થઈ ગઈ સાહેબ, મને બધાય ડ્રેસ લૂઝ થાય.
ના ના, એ બેનને કેવું ચશ્મા પહેરીને સરખી રીતે જોવો.
હાલો હવે જમી લઈએ, આમાં કાકડી પણ પૂરું થઈ ગયા.
આપણે એમને હું વિચાર કરું કે તું ક્યાંથી પાતળી દેખા, મને તો કોઈ જાતનો ફેરફાર નથી દેખાતો. હાલો, આ તો લપ પાયલા રાખશે. હાલો જમવા હાલો.
પણ ખાવો
ધારા, તાર કેમાં બેહવું? કેતા કેમાં બેહવું તારે? હમણાં તાર પપ્પાને કહેતી હતી ને,
પ્લેનમાં.
તારા હમણાં કેવી કહેતી હતી, હું કોઈ દી પ્લેનમાં નથી બેઠી કે મને એકવાર પ્લેનમાં બેહવાનું તો એમ પપ્પા કે
હું તો કાંઈ નહીં જતો પ્લેનમાં.
બેન અમે કોઈ દી નથી બેઠા, તો તું ક્યાંથી બેઠી હોય? એક દી આપણે જાહું હો. સપનું જોઈએ ને, સપનું એક દી સાકાર થાય, એટલે સપના જોવામાં કોઈ વાંધો નથી. આજે તે સપનું જોયું ને કે તાર પ્લેનમાં બેહવું ને ઈચ્છા તે વ્યક્ત કરી ને તો ઈચ્છા એક દી જરૂર પૂરી થાય. શું કહો સાહેબ?
હમ
જે તમે ઈચ્છા વ્યક્ત કરો ને જે સપનું જોવો ને એ સપનું ભગવાન જલ્દી સાકાર કરે. એટલે સપના જોવા જોઈએ જીવનમાં.
સપના જોઈએ પણ આપણા મર્યાદામાં હોવો જોઈએ.
હા, પછી આપણા ગજા ઉપરના સપના ન જોતા.
આપણે મને તો એવા સપના હોય કે મુકેશ અંબાણીની જગ્યાએ હું આવી જાઉં.
તમે નહીં આવો, નહીં તમે નહીં આવો
<laughs> નહીં એટલે.
એ પપ્પા, ઈ ઈ નહીં આવે.
તો તું આવી જઈ. ચાર જમતા જીરી વાર ન લાગી, પોણા બેન પાંચ થઈ તમે જમી લીધું.
નહીં. મમ્મા, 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 એક વાત કહું?
તો હાલો ફટાફટ વાસણ ઉટકી નાખું. હા હા,
મેં અહીંયા કંઈક બનાવ્યું, હાલ તો ખરું જો.
તો પેલા બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી તો કે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, તો અત્યારે રોંઢાના ચાર વાગ્યા છે અને ધારા હજી સૂતી છે અને મને તો નીંદર આવે નહીં, એટલે કંઈક ને કંઈક કામ જોઈએ. તો અત્યારે મારી પાસે આ સોફાનું છે ને જૂનું કવર પડ્યું છે, એટલે આનો ક્યાંય બીજે તો ઉપયોગ આવે નહીં, એટલે મેં વિચાર કર્યો કે આ એક જૂનો ટુવાલ પડ્યો છે, આનો કલર છે ને હાવ ડલ થઈ ગયો છે, તો આ ટુવાલ એ કોઈ વાપરતું નથી, એમનેમ જ પડ્યો. તો આ ટુવાલ અને સોફાના કવરનો ઉપયોગ કરી અને મારે છે ને કિચનનું રનર બનાવવું છે. આપણે ઓનલાઈન ને ઓફલાઈન લેવા જઈએ ને તો ત્રણસો ચારસો રૂપિયાનું રનર આવે, અને આમાં જોઈએ ને તો સોફાનું કવર એકદમ મજબૂત છે ને આમ સારું છે, પણ બે ત્રણ વર્ષથી આ વાપરું ને તો હવે આને પાથડીને બહુ કંટાળી ગઈ છું અને આ સોફામાં થોડુંક ટૂંકું થાય છે. તો હવે આને છે ને કટ કરી અને આમાંથી રનર બનાવી નાખીએ. તો શિયાળો છે, ઠંડીની સિઝન છે, તો મસ્ત એવું રનર તૈયાર થઈ જાય અને અસ્તરની જરૂર નહીં પડે. જો ટુવાલને જે આ બે સાઈડની કિનારી છે ને એ પહેલાં કટ કરીને કાઢી લઉં અને પછી ટુવાલના માપનું જ આપણે રનર બનાવશું. તો હાલો ફટાફટ છે ને આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી લઈએ, કેમ કે માર્કેટમાં લેવા જાય તો થોડુંક મોંઘું પડે આપણે, એટલે જે એક્સ્ટ્રા કિનારી છે ને એ કાઢી લઈએ એટલે સિલાઈ કરવામાં આપણે થોડુંક ઇઝી રહે.
તો હાલો, રનરનું આપણે કટિંગ થઈ ગયું છે તૈયાર. તો હવે આને આપણે સિલાઈ કરી અને તૈયાર કરી લઈએ, પછી તમને બતાવું કે કેવું રનર બનીને તૈયાર થાય. હાલો, તો હવે આપણે આમાં સિલાઈ કરી લઈએ. તો બે સીધા ભાગ છે અંદરની સાઈડ રાખ્યા છે અને આ ટુવાલ ઊંધો છે અને સોફાનું કવર એ ઊંધું છે. તો આપણે આને ફરતી ત્રણ સાઈડ સિલાઈ મારી લઈએ અને એક સાઈડ આપણે ખુલ્લી રાખશું, પછી આપણે આને પલટાવશું. હવે આપણે આને પલટાવી લઈએ. તો મેં બે બાજુના ખૂણા બરાબર બહાર કાઢી લીધા છે અહીંયા. તો હવે આપણે આને ફરતી દાબની સિલાઈ મારી દઈએ અને પછી આપણે જે આ ખુલ્લો ભાગ છે એને અંદર વાળી અને અહીંયા આપણે સિલાઈ મારી અને આપણે જે આ રનર છે એને તૈયાર કરી લઈશું. તો હાલો પહેલાં સિલાઈ કરી લો. હેલો ફ્રેન્ડ, તો મેં ચારે બાજુ સિલાઈ કરી લીધી છે ને અંદર એક વખત સિલાઈ કરી લીધી છે, એટલે કે ટુવાલ અને જે સોફાનું કવર છે ને એ એકબીજાની હારે જોઈન્ટ રહી અને આઘું પાછું ન થઈ જાય કવર. અને આની અંદર તમારે કપડાના ભરણિયા ભરવા હોય તોય હાલે, તોય થોડું જાડું થઈ જાય. અને મારે અંદર ભરણિયા નહોતા ભરવાના, એનું કારણ હતું કે આ ટુવાલ છે ને એકદમ જાડો છે અને સોફાનું કવર એ જાડું જ હતું, એટલે જોઈએ ને એવી થિકનેસ આમ આવી ગઈ છે. તો હાલો હવે હું તમને રસોડામાં પાથરીને પછી બતાવું કે આ રનર કેવું બનીને તૈયાર થયું અને આ બનાવ. હાલો ફ્રેન્ડ, કેવું લાગ્યું તમને આ રનર? તો અત્યારે મેં અહીંયા રસોડામાં પાથરી દીધું છે, તો દેખાવે તો બહુ મસ્ત લાગે છે. બ્લેક વ્હાઇટનું કલર કોમ્બિનેશન છે અને આમાં રસોડાની લાદી પણ વ્હાઇટ જ છે, તો એકદમ મેચ થઈ ગયું છે અને દેખાવે તો બહુ મસ્ત લાગે છે. તો તમને મારો આ આઈડિયા કેવો લાગ્યો કે સોફાના વેસ્ટ કવરમાંથી બેસ્ટ વસ્તુ બનાવવી? કેમ કે માર્કેટમાં લેવા જઈએ કે ઓનલાઈન ખરીદી કરવા જઈએ તો ત્રણસો ચારસોથી નીચે આ રનર ના આવે, પણ આપણે આ વેસ્ટ મટીરિયલમાંથી બેસ્ટ વસ્તુ બનાવીને તૈયાર કરી છે. અને આ એક રનરનો તમે ઘણી જગ્યાએ ઉપયોગ કરી શકો છો, જેમ કે તમે મેઇન ગેટ ઉપર રાખી દો તો પણ સરસ લાગે, સોફાની આગળ રાખી દો તો પણ સરસ લાગે, તમે બેડરૂમમાં બેડની આગળ તમે સેટ કરી દો તો પણ મસ્ત લાગશે. કવરનો કલર કેવો છે અને કેવું કલર કોમ્બિનેશન છે એની ઉપર આધાર છે કે રનર કેવું દેખાય. અત્યારે મારી આગળ બ્લેક વ્હાઇટનું કલર કોમ્બિનેશન હતું તો બહુ મસ્ત રનર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે સાહેબને બતાવીશ ને પૂછીશ કે આ રનર એને કેવું લાગ્યું. મને તો બહુ જ ગમ્યું, તમને કેવું લાગ્યું ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને મારો આ વેસ્ટમાંથી બેસ્ટવાળો આઈડિયા તમને કેવો લાગ્યો ને એ પણ મને જરૂરથી કહેજો. તો હાલો, ધારા આજે હુતી છે, તો હવે આ વાત ઉપર મસ્ત મસાલાવાળી ચા બને, તો હવે ચા બનાવીને પી લો અને પછી રોંઢાના બાકીના બધાય કામ કરી લો. પછી હાલો મળીએ થોડીક વાર રહીને. તો રોંઢાના બધાય કામ થઈ ગયા, ચાય બનીને તૈયાર થઈ ગઈ, તો આવી જાવ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા. અને ચા પીને પછી મારે બનાવવી છે વાઈટું. તો રૂ અને ડીશને તૈયાર કરીને જ રાખ્યા છે, તો રૂ લઈને નીકળી જાય બહાર. ધારા હુતી છે તો હું ઘડીક વાર બહાર બેસીશ ને ત્યાં બધા હારે વાતું કરતી જાય અને વાઈટું કરીશ, કેમ કે હાવ ફ્રી તો બેહવાનું જ નહીં. જો ધારા હુતી છે એટલે ધારાબેનનું નક્કી ન હોય કયા ઉઠે. કાલે સાડા આઠ વાગે ઉઠી હતી, એટલે અત્યારે ઉઠતી તો હુવા દો. તો હાલો ફટાફટ હું ચા પી લઉં, માથું ઓળાવી લઉં, પછી જાઉં બહાર ને મળીએ સાહેબ આવે પછી. ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ ને પચીસનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને આજ તો મેં વાઈટું કરી છે. જો આખી ડીશ ભરાઈ ગઈ અને રૂ હવે આટલું જ રહ્યું, રૂ મગાવવું પડશે. આજ તો હોથ બોલાવી દીધો વાઈટુનો. અને જો મેં એક વસ્તુ બનાવ્યું, આમ જો રસોડામાં જો લાઇટ કરીને
હમ
કેવું લાગે?
મસ્ત.
હે,
હમ સાઈડ ન લાગે.
હું ટાઈટ ન લાગે? એ રનર કહેવાય એને, રનર. મેં કેમાંથી બનાવ્યું ગયો? સોફાન કવર છે અને નીચે ઓલો વેસ્ટ ટુવાલ નહોતો પડ્યો માનવવાળો.
હમ
કેમ બાકી કેવું બન્યું? લાઈટ તો કરો, કેવું લાગે? ઓનલાઈન લઈએ ને સાહેબ ત્રણસો ચારસો રૂપિયાનો આવે. આ તમે બેડ પાસે રાખી દો, મેન ડોર પાસે રાખો, ગમે ત્યાં રાખો, હાલે. કેમ તમે વહી ગયા પછી ટાઈમ નહોતો જતો, ધારા હુતી હતી તો કંઈક તો કરવું ને. હવે માનવ હાટું થઈને મારે મસ્ત એક રજાઈ બનાવી છે એના માપની.
બનાવી નખાય પછી હાથ ખાજો થાય ત્યાં.
મારે બી.
મારે ને હાથને શું લેવા દેવા, મારે તો મશીને કરવી ને રજાઈ.
હાથ નથી આમાં આમ કરવાના. હા બસ.
પગ હાંકવાના હોય ને એમાં મશીને, હાથ થોડો હાંકવાનો હોય. જોયું સાહેબ કે
એ
એ હવે દુખે એ દુખે, એને લઈને ન બેહાય. બે અઢી વર્ષ ત્યાં દુખે ને એ ભૂલી જવાનું હોય. કામ કરીએ ને એટલે બધું મટી જાય. નવરા બેહીએ ને તો બધું યાદ આવે. સમજી ગયા તમે? તમને ખબર જ છે કે મને કંઈક કામ જોઈએ. એટલા દિવસ ત્યાં તો હું કંટાળી ગઈ હતી. બપોરે તો જઈએ દુકાને જાય ને એટલે એમ કે કંઈ કામ ન કરતી, હાથ દુખે છે. હવે હાથ હાથનો પોપટ પાડીને કેટલાક દી બેહવું? આ તો દુખે જ રાખે. એ બેન રેવા દેજો, એમાં મહેનત થઈ.
અત્યારે આ કિંમતી છે ભલે દસ રૂપિયાના, હા વીસ રૂપિયાનું રૂનું છે, પણ અત્યારે આ કિંમત વાળી છે.
હા, એ જો વ્હાઈટ પણ કેમ છે હવે બજારમાં ન મળે જો. પણ એમ નહીં, આમાં દીવો કેવો ટકે જો, એકદમ કડક.
હમ
એક ડબરી ભરી દીધી ને સાહેબને વાઈટુની, તમે પાછી સ્ટોકમાં વાઈટું બનાવી લીધી. તો કંઈ નહીં, હાલો હવે વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
विश्वास। व्यक्ति जैसा भी विश्वास करता है।
હાલો ભોલેનાથ આવી ગયા જો.